આજથી બે દિવસ પહેલા હું અમદાવાદ ન્યૂઝ રૂમ ચેનલમાં એક ઇન્ટરવ્યુ આપવા ગઈ હતી. મારી સાથે જે ઘટના બની છેલ્લા બે મહિનાની અંદર, ચાર મહિનાની અંદર, બધી જ વાત મેં મારી ત્યાં જણાવી. એ વિડીયો ગઈકાલે રાતે આઠ વાગે એ લોકોએ લાઈવ કરેલો છે. એ પછી વિડીયો મેં આખો જોયો. એમાં પ્રદીપ ભાખર એવું કહે છે કે મેં આમને જોયા પણ નથી અને હું આમને ઓળખતા પણ નથી. તો પ્રદીપ ભાખર, તું મને ઓળખે છે કે નહીં, તે મને જોઈ છે કે નહીં, એ વસ્તુનું પ્રૂફ મારી પાસે છે. આ વિડીયોના લાસ્ટમાં એ બધા જ એવિડન્સ સાથે તમે બધા જોઈ શકશો કે પ્રદીપ ભાખર મને ઓળખે છે કે નથી ઓળખતો. જો તું મને ન ઓળખતો હોય તો ગીર પેલેસ રિસોર્ટમાં તું મારી સાથે શું કરતો હતો? એ પછી પણ ના ઓળખતો હોય તો બગસરા તારી ઓફિસમાં અમે લોકો ત્યાં શું કરતા હતા? જો હજી ના ઓળખતો હોય તો તારી અને મારી વોટ્સઅપ ચેટના સ્ક્રીનશોટ મીડિયા સુધી કેવી રીતે પહોંચ્યા? આ બધી વસ્તુમાં એકનો એક ખુલાસો કરવા માટે મારી પાસે બધા પ્રૂફ છે. બીજી વસ્તુ, તું એમ કે છો કે હું આને ઓળખતો નથી કે મારે આની સાથે કંઈ છે નહીં, તો આપણે લાઈવ મેડિકલ ટેસ્ટ કરાવવા તૈયાર છીએ. હું મારા મેડિકલ ટેસ્ટ કરાવવા તૈયાર છું, તું પણ આવી જા તારા મેડિકલ ટેસ્ટ કરાવવા. ખબર પડી જશે કે તું મને ઓળખે છે કે નથી ઓળખતો. પ્લસ બીજી વસ્તુ, મારા પતિનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, જેમાં એ મારા વિરુદ્ધમાં, મારા ફેમિલીના વિરુદ્ધમાં બધા એવિડન્સ આપીને બોલે છે કે આ ટોટલી વસ્તુ ખોટી છે, આ લોકો સાચા છે, મારી વાઈફ ખોટી છે. તો એ વિડીયો બાબતે બી મારી પાસે પ્રૂફ છે કે તમે લોકોએ કેવી રીતના એની પાસેથી પ્રેશર કરીને વિડીયો બનાવેલો છે. જો એમાં બી મને ડાઉટ લાગશે, એમાં બી મને એમ લાગશે કે મારો ઘરવાળો એ તમારા લોકોની સાથે છે, એણે આ બધું જાણી જોઈને કરેલું છે, તો ટોટલી એક્શન એની ઉપર પણ હું લઈશ. કાયદેસર પગલાં જે થતા હશે એમાં મારા ઘરવાળાનું નામ પણ આવશે. આ બધી વસ્તુ બન્યા પછી કાલે રાતથી બાર વાગ્યાથી લઈને મારી ઉપર જેવી કાકડિયા તરફથી સમાધાનના ફોન પણ આવે છે, રાજકીય પક્ષો દ્વારા પણ મને ફોન આવે છે કે તમે સમાધાનમાં બેસી જાઓ અને આનંદ કાકડિયાનું નામ કાઢી નાખો, ભાખર સાથે તમારે જે કરવું હોય એ કરો. પણ નહીં, હું કોઈ સમાધાનમાં બેસવાની નથી. હું જેમ બે મહિના જેલની સજા કાપીને આવી છું એમ જ મારે આ લોકો જેલના સળિયા પાછળ જોઈએ. મારે મને એટલો વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર કે મને મારો ન્યાય મળશે. રાજ્યના મુખ્યમંત્રી સુધી મારો આ વિડીયો પહોંચે એવી હું આશા રાખું છું અને મારે જરૂર પડશે તો હું સીબીઆઈની મદદ પણ આમાં લઈશ. પોલીસ સ્ટેશનમાં પણ હું આ એફઆઈઆર મારી મૂકવાની છું. જો ત્યાંથી પણ મને સપોર્ટ નહીં મળે તો હું કોર્ટના દરવાજા ખખડાવીશ. હું એટલા બધાને એક જ વિનંતી કરું છું મીડિયા દ્વારા કે મને આ વસ્તુમાં ન્યાય અપાવો અને કાયદેસર પગલાં લ્યો, સાબિતી સાથે બધા સામે આવો. જો હું સાચી હોઉં તો મને ન્યાય મળવો જોઈએ. પ્રદીપ ભાખર સાચો.